રહ્યા છે ભરૂચ જિલ્લાના તાલુકાના તાલુકાના ઇલાવા ગામના યાત્રીઓ કાશી વિશ્વનાથ અને પરલી વૈજનાથ જ્યોતિર્લિંગના સત્તરસો કિલોમીટરની યાત્રા જવા રવાના થયા છે જીવનના શિવ સાથે મિલન કરાવતા પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થવા જઈ રહ્યો છે ત્યારે ભોરા શંભુને રીઝવવા ભક્તો આતુર બન્યા છે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન કાવદયાત્રાનું અનેરું મહત્વ છે ત્યાં હસોદના ઇલાવા ગામના કાવદયાત્રાઓ કાશી વિશ્વનાથ અને પરલી વૈજ્ઞાનનાથ જ્યોતિર્લિંગ કાવડયાત્રા જવા રવાના થયા હતા આજરોજ ગામના રામજી મંદિર ભજન મહાદેવ મંદિર વેરાઈ માતા મંદિર અને હનુમાન મંદિર દર્શન કરી હર હર મહાદેવના નાદ સાથે આ કાવદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો દરમિયાન ગ્રામજનો દ્વારા કાવડયાત્રાનું હર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું અને તેઓની યાત્રા શુભ રહે એવી પ્રાર્થના કરવામાં આવી હતી આ પ્રસંગે હાંસોદ તાલુકાના પંચાયતના સભ્ય જયેશ પટેલ આગેવાન ઉમેદભાઈ પટેલ ગામના સરપંચ સભ્યો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા ઇલાવા ગામના પંદર કાવડયાત્રીઓ સત્તરસો કિલોમીટરનું અંતર પગપાળા કાપી અઠ્યાવીસ દિવસે બંને જ્યોતિર્લિંગને કાવડયાત્રા પૂર્ણ કરશે અને દેવાધિદેવ મહાદેવને જળ અર્પણ કરી પરત ઇલાવા આવતા રવાના થશે કાવડયાત્રાઓ દ્વારા રોજનું પચાસ કિલોમીટરનું અંતર પગપાળા કાપવામાં આવશે બાઈક રાહુલ પટેલ કાવડયાત્રી રિપોર્ટર દિવાળના જીરવી એડ છે મહાદેવ મારું નામ રાહુલ પટેલ છે અમે ઇલાવા ગામના નિવાસી છે અમે આજથી આજે અમે કાવડયાત્રા લઈને અમે કાશી વિશ્વનાથથી અને વેદનાથ બે જ્યોટિર્લિંગ અમે કરવાના છે અહીંથી એમનું એ અંતર પંદરસો જેવું છે પંદરસો કિલોમીટર અમે આશરે અમે ત્રીસ દિવસ સુધીમાં અમે ત્યાં પહોંચીશું અને જલ ભગ મહાદેવને જલ અર્પણ કરીશું અત્યાર સુધીમાં અમે નવ જ્યોટિલિંગ પૂર્ણ કર્યા છે અને હવે એક જ્યોતિર્લિંગ માટે અમે આવતા વર્ષે જવાના છે પાછા કેદારનાથ એટલે અમારું બાર જ્યોતિર્લિંગ અમારે હવે એક વર્ષ રહ્યું છે અમે અને આવતા વર્ષે પરિપૂર્ણ બધા થઈ જશે અમારા બાર જ્યોતિર્લિંગ હરો મહાદેવ